જય સ્વામિનારાયણ. તારીખ 25/9/2025, ભાદરવા સુદ ચોથ, ગુરુવાર. એકવાર ગઢપુર ઘેલા નદીમાં પૂર આવેલ તે સમાચાર રતનજીએ અક્ષર ઓરડીમાં મહારાજને કહ્યા. ત્યારે મહારાજ કહે, તો તો ચાલો પૂર જોવા જઈએ. પછી રતનજી, ભગુજી વગેરે 5-7 પાર્ષદોને લઈને બજારમાં થઈ જીવા ખાચરના દરબાર પાસે થઈને ગઢ પાસે ઢોરા ઉપર પધાર્યા. પાર્ષદ ભગુજીએ ધાબળી પાથરી તે ઉપર બેઠા ને એ વખતે કાળો ધાબળો ઓઢ્યો હતો ને ઝીણા ઝીણા મેના છાંટા પડતા હતા. ઉપરવાસમાં ખૂબ વરસાદ થયો હોવાથી ઘેલા નદીનું પૂર ચડતું હતું. તે ટાણે ખળખળિયાથી નીચે બેકડા જેવો એક મોટો પથ્થર હતો, તેના ઉપર એક છોકરો બેઠો હતો. તે પૂર એકદમ આવ્યું તેથી ઉતરાણું નહીં ને રોવા લાગ્યો ને બોલ્યો જે, મને ઉગારો, મને ઉગારો. તે વખતે ગામમાંથી તેનો બાપ આવ્યો ને મહારાજને પગે લાગીને બોલ્યો જે, હે મહારાજ, મારો દીકરો ઓલા બેકડા ઉપર રહી ગયો છે ને પૂર આવી ગયું છે, તે પાણી ચોતરફ ફરી વળ્યું છે, માટે તમે દયા કરીને તે મારા દીકરાને પૂરના પાણીથી ઉતરાવી આપો. ત્યારે કરુણાનિધાન શ્રીહરિએ રતનજીને મોકલ્યા. તે પાણીમાં પડીને તે છોકરાને ઉતારી લાવ્યા. ત્યારે તે છોકરો મહારાજને પગે લાગ્યો ને તેનો બાપ પણ પગે લાગ્યો ને બોલ્યો જે, હે મહારાજ, તમે મને આ મનખામાં રાખ્યો, નહીંતર તો આજ તો બીજો કોઈ ઉગરવાનો આરો નહોતો. ત્યાર પછી તો ઘડીના ચોથા ભાગમાં જ ઘેલામાં પાણી અથાગ આવ્યું ને બેઉ કાંઠે ઘેલો નદી હોય તેથી બેકડું ડૂબી ગયું ને ખરેખરું પાણી ચોતરફ ફેલાઈ ગયું. તે વખતે મહારાજે દાદા ખાચર તથા ભગુજી વગેરે આગળ વાત કરી જે, આ પૂરમાં હવે હાથી, ઘોડા, ઊંટ તે બધાય તણાઈ જાય, પણ સવારે સાવ ઉતરી જશે ત્યારે નાના છોકરા પણ ઓલે કાંઠે વયા જશે. તેમ આ જીવના હૃદયમાં દોષ રહ્યા છે તેનું પૂર છે. તે કામાતુર, ક્રોધાતુર, લોભાતુર, સ્નેહાતુર ને માનાતુર, તેમ જીવના અંતઃકરણમાં વેગનું પૂર આવે છે. તે પૂરનું વળ ટાળવા માટે એક આત્મનિષ્ઠા અને બીજું ભગવાનનું મહાત્મ્યનું બળ, એ બે રાખે તો ટળી જાય. એટલી વાત કરી ત્યાં તો વરસાદના છાંટા વધારે આવવા લાગ્યા. ત્યારે મહારાજ કહે, હવે સૌ દરબારગઢ પાછા ચાલો.
એટલે સૌ દરબારગઢમાં આવ્યા ને ત્યાં વસ્ત્ર બદલાવીને કોરા વસ્ત્ર ધારણ કર્યા ને શ્રી વાસુદેવ નારાયણના ઓરડે ઢોલિયા ઉપર વિરાજમાન થયા ને આરતી ગોડી બોલી રહ્યા. ત્યાં બ્રહ્મચારી થાળ લાવ્યા એટલે મહારાજ જમવા બેઠા. તે ખીચડી ને કઢી જમ્યા. પછી દૂધ પૂરી જમીને ચળું કરી મુખવાસ જમ્યા ને દાદા ખાચરને થાળ આપ્યો ને પોતે અક્ષર ઓરડીએ પોઢવા પધાર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણી ભાગ 2 માંથી.